વેકેશનનો પ્લાન કરી લીધું, બધા જ બેગ પેક કરી લીધા, પણ શું તમે આ આઠ આયુર્વેદ દવા તમારી સાથે લીધી? મિત્રો, આજના વિડીયોમાં હું તમને એવી આઠ આયુર્વેદ દવાઓ જણાવીશ કે જે તમારે વેકેશન દરમિયાન તમારી સાથે રાખવી જોઈએ, મુસાફરીમાં તમને ખૂબ ઉપયોગી રહેશે અને સાથે સાથે એ તમારા માટે તમારી ફર્સ્ટ એડ કીટ બની રહેશે. મિત્રો, વેકેશનમાં લઈ જવાવાળી આયુર્વેદ દવા વિશે જાણવી એનાથી પહેલાં મારી આપને એક નમ્ર વિનંતી છે કે તમે જો કોઈપણ રોગથી પરેશાન હો અને તમે આયુર્વેદ સારવાર લેવા માગતા હો, પણ તમારા મનમાં થોડો ડાઉટ હોય કે મને આયુર્વેદ સારવાર અસર કરશે કે નહીં કરે, મને દવા લાગુ પડશે કે નહીં પડે, તો તમે નિશ્ચિંત થઈને અમારી યુટ્યુબ ચેનલ, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપરના બધા જ વિડીયો જુઓ. એમાં હજારો દર્દીના આવા વિડીયો હશે કે જે લોકોને આયુર્વેદ સારવારથી ખૂબ સારો ફાયદો થઈ ગયો છે. તમે આ વિડીયો જોશો એટલે તમને કોન્ફિડન્સ આવશે કે ના, મને પણ આયુર્વેદ સારવાર અસર કરશે અને એના માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. નમસ્તે મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. વેકેશનની ફર્સ્ટ એડ કિટમાં જો હું સૌથી પહેલે કોઈ દવા રાખવા માગતો હોઉં તો એ છે સુદર્શન ઘનવટી. મિત્રો, માર્કેટમાં કોઈ સારી ફાર્મસીની સુદર્શન ઘનવટી મળે જ છે, એને તમે જરૂર લઈ જાઓ. શા માટે? વેકેશન દરમિયાન ક્યારે પણ તાવ આવ્યો, શરદી થઈ, ઉધરસ થઈ કે પછી તમને જે છે કોઈપણ પ્રકારના પેટમાં કે ગળામાં ઇન્ફેક્શન લાગ્યું, એના માટે સુદર્શન ખૂબ ઉપયોગી છે. એની સાથે ઘણા લોકોને અલગ અલગ પ્રકારના ફૂડ લેવાને કારણે શરીરમાં કળતર થઈ જતી હોય, શરીરમાં હાડ તાવ રહેતો હોય, એ લોકો પણ સુદર્શન પોતાની સાથે રાખી શકે છે. એકથી બે ગોળી નવશેકા ગરમ પાણીમાં તમે લઈ લેશો એટલે ખૂબ સારો ફાયદો થશે. એટલે આ તમારી ફર્સ્ટ એડ કિટની સૌથી પહેલી દવા સુદર્શન ઘનવટી. હવે બીજી દવા છે સીતોપલાદી ચૂર્ણ. કોઈપણ સારી સ્ટાન્ડર્ડ ફાર્મસીનું સીતોપલાદી ચૂર્ણ શરદી, ઉધરસ, તાવ, માથું અને ગળાનો કફ, ગળાનો ચેપ એના માટે ખૂબ જ ઉપયોગી છે. ખાસ કરીને એવા વ્યક્તિ માટે કે જો તમે હિલ સ્ટેશનમાં જાઓ છો, ઠંડા પ્રદેશમાં વેકેશન માટે જાઓ છો, તો એના માટે સીતોપલાદી ચૂર્ણ અક્ષીર ઉપાય છે. તમે એને મધ સાથે એક નાની ડબ્બીમાં મિક્સ કરીને રાખી પણ શકો છો અને એ નાની ડબ્બીને સરસ રીતે ટાઈટ પેક કરી તમારા બેગમાં મૂકી શકો છો. અને જ્યારે પણ તમને વેકેશનમાં મુસાફરી દરમિયાન શરદી, ઉધરસ, તાવ, માથું આવું કાંઈ પણ થાય તો તમે સીતોપલાદી ચૂર્ણનો ઉપયોગ કરી શકો છો. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરેક વ્યક્તિ એનો ઉપયોગ કરી શકે છે. એની માત્રા એક નાના અડધા ચણાથી માંડી અને એક ચણા જેટલી હોઈ શકે છે અને ભૂખ્યા પેટે એને લેવાનું હોય છે. તો આ છે સીતોપલાદી ચૂર્ણ જે તમારે જરૂર રાખવું જોઈએ, ખાસ કરીને જો તમારી કફની પ્રકૃતિ હોય અને તમે ઠંડા પ્રદેશમાં વેકેશન માટે જતા હો તો. ત્રીજી દવા છે આમળા અને સાકરનો પાવડર. મિત્રો, બહુ સરળ રીતે કોકે એમ સમજે કે સાહેબ આવી કાંઈ દવા સાથે રાખવાની હોય? હા, ચોક્કસ. ખાસ કરીને એવા વ્યક્તિ માટે કે જેને મુસાફરી દરમિયાન ખાટી ઉલટીઓ થાય છે, મોશન સિકનેસ છે, અથવા તો એવા બહેનો કે જેને મુસાફરીમાં પેશાબમાં બળતરા થઈ જાય છે, પેટમાં ગરમી થઈ જાય છે, બહારનું ખોરાક ખાવાને કારણે પેટ અતિશય ગરમ થઈ જાય છે, એવા વ્યક્તિઓ જો છે આમળાનો પાવડર સાકર સાથે મિક્સ કરી અને અડધીથી એક ચમચીની માત્રા મુસાફરી દરમિયાન રહેતા લે તો એને ખૂબ સારો ફાયદો થાય છે. તમે પહાડી પ્રદેશમાં જતા હો, એવા પ્રદેશમાં જતા હો કે જ્યાં ખાવાનું ખૂબ ગરમ છે, મસાલેદાર ખાવાનું ખાવું પડતું હોય, એમાં પણ જે છે આમળા અને સાકરનો પાવડર તમારા માટે ખૂબ ઉપયોગી રહેશે. એટલે વેકેશન દરમિયાન થોડી માત્રામાં તો થોડી માત્રામાં પણ આમળા સાકરનો પાવડર સાથે રાખો, ખૂબ સારું કામ કરશે. અથવા તો આમળા કેન્ડી પણ તમે લઈ જઈ શકો. એવા બહેનો કે જેને મુસાફરી દરમિયાન ખૂબ ઉલટી થતી હોય, ગેસ થઈ જતો હોય, માથું દુખી આવતું હોય, તો એ લોકો પણ આમળા કેન્ડીને સતત ચૂસ્યા રાખે અને પછી ચાવી ચાવીને ધીમે ધીમે ખાઈ જાય તો ખૂબ સારો ફાયદો થતો હોય છે. એટલે આમળા કેન્ડી અથવા આમળા સાકરનો પાવડર એ તમારી મુસાફરી દરમિયાનની ફર્સ્ટ એડ કીટમાં જરૂર રાખો. ચોથી ગોળી છે સંજીવની વટી. જેવું એનું નામ છે એવું જ એનું કામ છે. મિત્રો, મુસાફરીમાં ન કરે નારાયણ અને તમને કોઈપણ રીતે ફૂડ પોઈઝનિંગ થઈ ગયું અને એને કારણે તમને ઝાડા ઉલટી થઈ ગયા, પેટમાં ઇન્ફેક્શન લાગી ગયું, તાવ આવવાની શરૂઆત થઈ ગઈ, તો એવા માટે સંજીવની વટી ખરેખર સંજીવની જેવું જ કામ કરે છે. નાની ઝીણી ગોળી આવે છે, કોઈપણ સ્ટાન્ડર્ડ ફાર્મસીની તમે લઈ શકો છો અને એક એક ગોળી દિવસમાં બેથી ત્રણ વાર તમે સેવન કરશો તો મુસાફરીમાં થયેલી આવી ફૂડ પોઈઝનિંગની પ્રોબ્લેમ, ઝાડા ઉલટીની પ્રોબ્લેમ તાત્કાલિક કંટ્રોલમાં આવશે. ખૂબ સારી દવા છે અને એનો સાથે રાખવી ખૂબ જરૂરી બને છે. એટલે મુસાફરીમાં સંજીવની વટીનો ઉપયોગ તમે ત્રણ રીતે કરી શકો છો. જો તમને ખૂબ તાવ આવી જાય અને ઝાડા ઉલટી થઈ જાય, પેટમાં ઇન્ફેક્શન થઈ જાય, તો ઝાડા ઉલટીની સાથે જરાય પણ જે છે એ શરીરમાં નબળાઈ આવી જતી હોય, કળતર થઈ જતી હોય અને ઉલટી કે ઝાડા બંધ ન થતા હોય તો. અને ત્રીજા નંબરે જો તમને ખૂબ શરદી થઈ ગઈ હોય, નાકમાં ખૂબ જ પાણી આવતા હોય, તો પણ તમને સંજીવની વટીથી એને બંધ કરી શકો છો. મુસાફરી દરમિયાન પાંચમી વસ્તુ રાખવા જેવી છે લવણ ભાસ્કર ચૂર્ણ. મિત્રો, આ ચૂર્ણ જે છે એવું છે કે જે મુસાફરી દરમિયાન જે લોકો ફૂડી છે, વધુ ખાવાના શોખીન છે, એના માટે ખૂબ ઉપયોગી છે. મોટે ભાગે જ્યારે આપણે મુસાફરીમાં જાય છીએ ત્યારે અલગ અલગ રેસ્ટોરન્ટમાં અલગ અલગ પ્રદેશની વાનગીઓને માણતા હોય છે. આવા સમયે જે છે એ અપચો થવો બહુ સ્વાભાવિક છે. હવે જો તમને અપચો થાય, પેટ ભારે થઈ જાય, ખાધેલી વસ્તુના ઓડકાર આવતા હોય, પેટ પૂરું સાફ ન થતું હોય, પેટ ખૂબ જ ભાર રહેતું હોય, તો એના માટે તમારે લવણ ભાસ્કર ચૂર્ણનો ઉપયોગ કરવો જોઈએ. પાંચથી અડધી ચમચી ત્રણથી ચાર વખત ગરમ પાણીમાં લેશો તો પેટ હળવું થઈ જશે અને ખોરાક પચી જશે, જેને કારણે જે છે એ ખોરાકનો ભાર નહીં લાગે અને ફરવામાં પણ હળવાશ રહેશે. વેકેશનમાં છઠ્ઠી વસ્તુ સાથે રાખવી જોઈએ એ દવા છે એરન ભ્રષ્ટ હરિતકી. હરડેને ડાયરેક્ટ તમે જો લેશો તો ઘણી વખતે મુસાફરીમાં એનાથી ઉલટી થઈ શકે કે વધારે પડતા ઝાડા થઈ શકે, પણ એરન ભ્રષ્ટની સારી ફાર્મસીની બનાવેલી ટીકડી ખૂબ ઉપયોગી નીવડે છે. અડધીથી એક ગોળી કે એકથી બે ગોળી તમારી પ્રકૃતિ પ્રમાણે તમે રાત્રે સૂતી વખતે લ્યો તો ખૂબ સરસ રીતે પેટ સાફ થઈ જાય છે. આ દવા એના માટે ઉપયોગી છે કે જે લોકોને મુસાફરીમાં સતત ચિંતા રહેતી હોય કે મને પેટ સાફ આવશે કે નહીં આવે, બહાર જશું, બહાર ફરતા હશું ને ક્યાંક પેટમાં ગડબડી થશે, પછી કોઈ જગ્યાએ જે છે એ ટોયલેટની વ્યવસ્થા સારી હશે નહીં હોય, અથવા તો હું કોઈ ટીકડી લઈશ તો મને ઝાડા થઈ જશે. તો આવા વ્યક્તિઓ માટે એરન બ્રશ સૌથી સેફેસ્ટ જે છે એ મેડિસિન છે. રાત્રે સૂતી વખતે તમે લઈ લો એટલે સવારે ખૂબ સરસ રીતે પેટ સાફ થઈ જાય છે અને પેટમાં ચૂંક આંટી નથી આવતી. હા, કેટલીક ફાર્મસીઓ એરન બ્રશની ટીકડીમાં નેપાળનું ચૂર્ણ નાખતી હોય છે કે એવું બધું અલગ મિશ્રણ પણ બનાવતી હોય છે, જેને કારણે એરન બ્રશની ટીકડી લેવાથી પાણી જેવા ઝાડા થતા હોય છે અને પેટમાં ચૂંક અને આંટી આવતી હોય છે. તો આ એરન બ્રશ સાચી એરન બ્રશ નથી. કોઈ સ્ટાન્ડર્ડ ફાર્મસીની સાચી એરન બ્રશ લેશો તો આ પ્રકારના પ્રોબ્લેમ નહીં થાય. એરન બ્રશ એવા વ્યક્તિ માટે ઉપયોગી છે કે જે લોકોને કબજિયાત રહેતી હોય, મુસાફરી દરમિયાન ખાસ કબજિયાત થઈ જતી હોય. સાતમી વસ્તુ છે સુતશેખર રસ. કોઈપણ સારી ફાર્મસીનો સુતશેખર રસ જો તમે સાથે રાખશો તો એની એકથી બે ગોળી તમે કોઈપણ સમયે ઉપયોગ કરી શકો છો. શેના માટે? તો જે લોકોને મુસાફરીમાં ખાટી ઉલટી થતી હોય, એસિડિટી થઈ જતી હોય, પેટ છાતીમાં ખૂબ બળતરા થતી હોય, ખોરાક ખાધા પછી એસિડ ખૂબ વધી જતું હોય ને પેટમાં કે મોઢામાં ચાંદા પડી જતા હોય અને પેટ કે સંડાસમાં બળતરા થતી હોય, એવા વ્યક્તિ માટે સુતશેખર રસ ખૂબ ઉપયોગી છે. ખાસ કરીને કેટલાક વ્યક્તિ એવા હોય છે કે જેને મુસાફરી દરમિયાન ખૂબ માથું દુખી આવે છે, ખાટી ઉલટીઓ થતી હોય છે, માઇગ્રેનના એટેક આવતા હોય છે, એવા વ્યક્તિ માટે પણ સુતશેખર રસ ખૂબ સારો ઉપયોગી દવા છે અને એકથી ત્રણ ગોળી ભૂખ્યા પેટે નવશેકા ગરમ પાણી સાથે લઈ શકાય છે. હવે મુસાફરી દરમિયાન રાખવામાં આવતી આઠમી વસ્તુ છે અવિપત્તિકર ચૂર્ણ. મિત્રો, અવિપત્તિકર ચૂર્ણ એવા વ્યક્તિ માટે ઉપયોગી છે કે જે લોકોની ગરમીની પ્રકૃતિ છે, જે લોકોને મુસાફરીમાં ખાટા ઓટકાર આવી જાય છે, ખાટી એસિડિટી થઈ જાય છે, પેટમાંથી ખાટી ઉલટી થતી હોય છે, પેટ ભારે થઈ જતું હોય છે, પેટ સાફ નથી થતું હોતું, એ લોકો અવિપત્તિકર ચૂર્ણ જો લેશે અડધીથી પાંચ ચમચી ત્રણ વખત ગરમ પાણીમાં, તો એનો ખૂબ સારો ફાયદો થશે અને પિત્ત એટલે કે એસિડિટીની પ્રોબ્લેમ, ખોરાક ન પચવાને કારણે પેટમાં બળતરા, આ બધા જ પ્રોબ્લેમ જે છે મુસાફરી દરમિયાન થતા હોય તો એના માટે અવિપત્તિકર ચૂર્ણ ખૂબ સારી દવા છે. તો મિત્રો, આશા રાખું છું આ વેકેશનમાં તમે આ વિડીયો દરેક વ્યક્તિ સુધી શેર કરશો, કારણ કે આ એવી ફર્સ્ટ એડ કીટ છે કે તમે સાથે રાખશો તો તમને મુસાફરીમાં આનંદ આવશે, તમે નિશ્ચિંત પણ રહેશો અને તમારે કોઈપણ જગ્યાએ લોકલ મેડિકલ સ્ટોર કે મેડિકલમાંથી દવાઓ લેવાની જરૂર નહીં પડે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય આયુર્વેદ.